જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, ઘણા લોકોને એવું થતું હોય છે કે પૈસા કમાતા ઘણા હોય છે, મતલબ કે પૈસા ઘરમાં ઘણા આવતા હોય પણ એ પૈસા ઘરમાં ટકતા નથી, મતલબ કે બચત થોડી પણ થતી નથી અને ઘરમાં નાની નાની વાતોમાં ઝઘડા થાય છે. તો આવું કયું દેવ કરી શકે અને શું કરવાથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન થાય, તો આ ટોપિક ઉપર આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને આવા દેવગતિ વિશે વિડીયો જોવા માગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જુઓ મિત્રો, તમે કમાવતા ના હોય અને ઘરમાં પૈસાની તકલીફ પડે તો એ વાત તો સ્વાભાવિક છે, એવું તો થવાનું જ છે. પણ જો તમે કમાવતા ઘણું હોય, તમારા ખર્ચા અવળા ના હોય, તમારા વિચાર સારા હોય અને છતાં પણ તમારા ઘરમાં પૈસાની તકલીફ પડે છે, ઘરમાં નાની નાની વાતોમાં અણબનાવ રહે છે, તો એના પણ અમુક ઘણા બધા કારણો હોઈ શકે કે તમારા જોડે કોઈ દેવ ન્યાય લેવા આવી હોય, તમે કોઈ દેવની ભૂલ કરી હોય, આવા અનેક કારણ હોઈ શકે. પણ એમાં મુખ્ય બે કારણ છે અને એમાં પહેલું કારણ એ છે કે તમારા પૂર્વજ. જો મિત્રો, તમારા પૂર્વજ તમારાથી કોઈ પણ કારણસર નારાજ હોય તો આ પૂર્વજ તમને આવી તકલીફ આપી શકે છે કે તમારા ધંધામાં બરકત ના થતી હોય અથવા તમે કમાવતા ઘણું હોય પણ તમારા ઘરમાં પૈસાની બચત જરા પણ ના થતી હોય અને ઘરમાં નાની નાની વાતોમાં અણબનાવ થતા હોય. જો કોઈ પણ કારણથી પૂર્વજ તમારાથી નારાજ હોય ને તો ઘરમાં આવી બધી તકલીફો હોય છે. એટલે સૌથી પહેલાં તો તમારે એ નક્કી કરવાનું છે કે કોઈ પણ કારણથી તમારા પૂર્વજ તો તમારાથી નારાજ નથી ને. અને જો પૂર્વજ નારાજ હોય તો એમને મનાવવાની કોશિશ કરો અને જો પૂર્વજ એકવાર તમારા ઉપર રાજી થઈ જશે ને તો પછી તમારા ઘરમાં આવી પ્રોબ્લેમ નહીં થાય. અને જો પૂર્વજ તમારાથી નારાજ ના હોય અને છતાં પણ તમારા ઘરમાં આવી પ્રોબ્લેમો થતી હોય તો એનું બીજું કારણ એ છે કે તમારા કુળદેવીમાં. જો મિત્રો, કુળદેવીમાં એ આપણી માં છે, બરોબર? એટલે માં કોઈ દિવસ કોઈ બાળકને મારે નહીં, બરોબર? પણ જો તમે કોઈ કારણસર કુળદેવી માની કાંઈ ભૂલ કરી હોય અને તમને એ ભૂલનો જરા પણ પસ્તાવો ના હોય, બરોબર, તો મિત્રો એ મા તો તમને ઠપકો તો આપે ને. કેમ કે અત્યારની પબ્લિક જેવી છે કે માતાજી એમના પડચા ના આપે ને તો પબ્લિક માતાજીને માને પણ નહીં. અને માતાજી આટલા આટલા પડચા આપે છે ને છતાં પણ અમુક એવા માણસો છે કે માતાજીને નથી માનતા, બરોબર? પણ આપણે આ વિડીયોમાં એવા લોકોની વાત નથી કરવાની. આપણે જે લોકો માતાજીને માનતા હોય ને એવા લોકોની આ વિડીયોમાં વાત કરવાની છે. એટલે કોઈ પણ કારણથી તમારા કુળદેવીમાં તમારાથી નારાજ હોય ને મિત્રો, તો તમારે શું કરવાનું? તમારા કુળદેવીમાંને રાજી કરવાના. કેમ કે મિત્રો, જો તમારા કુળદેવીમાં તમારા ઉપર રાજી નહીં હોય ને તો પછી તો તમે દુનિયાના ગમે એ જગ્યાએ ફરો, દુનિયાના છેડે જાઓ અને તમે દુનિયામાં ગમે એટલું કમાઓ છતાં પણ તમારે કોઈ જગ્યાએ મેળ નહીં પડે મિત્રો. કેમ કે તમારે સૌથી પહેલાં તમારા કુળદેવીમાં એટલે કે તમારી કુળની જનેતાને રાજી રાખવી પડે. અને જો કુળદેવીમાં તમારા ઉપર રાજી થઈ જશે ને મિત્રો, પછી તમારા જીવનમાં કોઈ મુસીબતો નહીં રહે. તો મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને તમારો કોઈ પણ સવાલ હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખજો, હું એનો જવાબ આપવાની કોશિશ જરૂરથી કરીશ. અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.